હાલો દોસ્તો, તો હું તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આ વિડીયો એક આપણા જીવનમાં, બધાના જીવનમાં એક સંસ્કારનું સિંચન કરે છે. આવી એક મોરલ સ્ટોરી છે. મિત્રો, આવા moral video, motivational video, motivational poem, Hindi poem, Gujarati poem, કાવ્ય સાંભળવા માટે મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, આગળ ફોરવર્ડ કરો, તમારો ધન્યવાદ રહેશે. દોસ્તો, તો મિત્રો, આ એક એવી સ્ટોરી છે કે એક ઊંટના માલિકની સ્ટોરી છે. રણનો એરિયા હોય છે અને રણના એરિયામાં એક ઊંટનો માલિક પોતાના ઊંટને લઈને જાતો હોય છે. રસ્તામાં એને એક તકલીફમાં હોય, એક મજબૂર હોય, એક બીમાર હોય એવો માણસ દેખાતો હોય છે. હાલચાલથી એ કહે છે કે મને ઊંટ પર બેસાડી લો. એટલે ઊંટનો માલિક ઊંટને નીચે બેસાડે છે અને પેલા ભાઈને બેસાડી લે છે અને રસ્તામાં બંને આગળ ચાલવા માંડે છે. પરંતુ જુઓ, હવે પેલો કેટલો છળ કપટવાળો હોય છે માણસ, એમ કહે છે કે મને તકલીફ થાય છે. બંને જણા બેઠા હોય છે એટલે કે મને તકલીફ થાય છે, હું બીમાર છું, તમે નીચે ચાલો અને હું ઊંટ ચલાવી લઈ, એમ કહેવા કહે છે. એટલે પેલો ઊંટનો માલિક એ નીચે ઉતરી જાય છે અને એને ઊંટ ચલાવવા દે છે. થોડોક આગળ જાય છે એટલે ઊંટને દોડાવવા માંડે છે અને થોડુંક અંતર વધારે કાપી જાય છે. એટલે ઊંટનો માલિક બોલે છે કે આમ કેમ કરો છો? એટલે એમ કહે છે કે હવે તમે ઘરે જતા રહો, આ ઊંટ આજથી મારું થઈ ગયું છે, આ ઊંટને મેં ચોરી કરી લીધી છે, હવે માલિકી આ ઊંટની મારી છે. ત્યારે ઊંટનો માલિક એમ કહે છે કે ભાઈ, તો તું એક વસ્તુ સાંભળી લે કે ત્યાં છળ કપટ કર્યું છે, આ ચોરી કરી છે અને આ ચોરી તને ઉપરવાળો તો કોઈ દિવસ માફ નહીં કરે, દગો કર્યો છે મારી હારે. પરંતુ એક વસ્તુ તું એ પણ સાંભળી લે કે આ વાત તું તારા ગામમાં કોઈને કહેતો નહીં, કારણ કે આ વાત જો તારા ગામમાં, તારા તાલુકામાં કે આ દુનિયામાં જો આ વાત ફેલાઈ જશે તો હકીકતમાં જેને જરૂર છે, હકીકતમાં જેને તકલીફ છે, હકીકતમાં જે બીમાર વ્યક્તિ છે એને કોઈ મદદ નહીં કરે ક્યારેય. એટલે તો આ વાત કોઈને કહેતો નહીં. ત્યારે એ જે ચોર હોય છે એ સમજી જાય છે અને એમ કહે છે કે મેં તો આવા ઘણા ઊંટો આ રીતે છળકપટ કરીને ચોરી લીધા છે, આજ મારો ધંધો છે, આ મારો બિઝનેસ છે. તો એમ કહે છે કે આજ તમે મારી આંખો ખોલી દીધી અને ઉપરવાળા પાસે માફી માંગે છે, કારણ કે ઉપરવાળો પોતાનો હિસાબ તો કમ્પ્લીટ જ રાખે છે. મિત્રો, આજ નહીં તો કાલ આપણે મુસીબતમાં ફસાશું જ, કોઈને હારે છલકપટ કરશું, કારણ કે અત્યારે ઘણા બધા એવા ફ્રોડ થઈ જાય છે, ઓનલાઈન ફ્રોડ થાય છે અને એ ફ્રોડ કરવાવાળા ક્યારેય એવું નહીં વિચારતા કે બિચારો ગરીબ માણસ 50-100 રૂપિયા કમાઈને ઘરે આવ્યો હોય અને એને ફોન કરીને બેંકના એના ખાતાઓ ખાલી કરી દે છે. પરંતુ આ દુનિયામાં આ વસ્તુ ચાલતી જ રહેવાની છે અને ઉપરવાળો એને દંડતો જ હોય છે, એને ખબર હોય છે, કારણ કે છળકપટવાળો ક્યારેય આગળ નહીં વધતો. મિત્રો, તો દોસ્તો, આવીને આવી સંસ્કારી સ્ટોરી સાંભળવા માટે, આવીને આવી મોરલ સ્ટોરી સાંભળવા માટે મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ મારા વિડીયોને ફોરવર્ડ કરો, તમારો આભાર રહેશે. Thank you very much.